હલો, અરે ભાઈ તમને જ ફોન કરવાનો હતો. હવે હોભળો મારી વાત, આજે લગ્ન આવે છે, વહેલા જમણવાર છે, બરોબર? અને હોજે ડીજે છે, પમદાડે જોન જવાની છે મારા દીકરાની, એટલે તમે છે ને ટાઈમસર આવી જજો. હવે પાછા ભૂલતા નહીં, આમ 500 500 ચોલ્લો કરે છે, ખબર છે ને? સારું સારું ભાઈ, આવી જજો, આવી જજો. હવે આ લગ્ન આવવાની તૈયારી છે અને આ સોમો કેટલે થયો? પંખો બંખો તૈયાર કરી દઉં. એટલે સોમા, અરે વાહ વાહ, ફેટો બંધાઈને આવી ગયો એમ ને?
હા પપ્પા, હું ફેટો બંધાવા ગયો હતો.
અને કેટલા લીધા ફેટાના?
ફેટો બંધવાના 500 રૂપિયા.
500 રૂપિયા?
હા, 500 રૂપિયા.
પણ ખરેખર હતું હીરો જેવો લાગે, એક નંબર લાગે, મારા સોમાનો વટ પડી જાય.
એ પપ્પા, ચો લાગે હું?
હા. અરે ભાઈ કીધો તો ખરી, વિક્રમ ઠાકોર જેવો લાગે હો ભાઈ. ખરેખર ગામમાં વાતો થશે કે છોકરો તો શેતુનનો.
સાચી વાત.
અને વભણ, હવે લગ્ન આવવાની તૈયારી છે, હેડ આપણે ખાટલા બાટલાની તૈયારી કરે.
હા,
હેડ હેડ હેડ.
હાલ હાલ હેડ.
બકરાજી, આ મુરતિયાના લુગડા બુગડા બધા આમ કમ્પ્લીટ લાયા છો ને તમે?
હા, અલ્યા આ 2000 રૂપિયાની જોડીઓ છે, તમને ના ગમે વાત કરો છો એને.
આમ તો વાત તમારે આજે 12 મહિને બધા મુરતિયાને લાવો, ખોમી તો નહીં જ હોય.
ના,
હવે તમે આ બખડો મેલો, આપણે ફોંકવા જ આવે ફટાફટ અહીંયા ફોંકવાનું કરો.
એટલે હું શું કહું છું, 8 વાગ્યાનું મુહૂર્ત આપણને કીધું હતું, આ તો 9:30 થયા છે.
હા, એટલે આ પૈસા મુહૂર્ત એક તો નતું રહ્યા, બીજું હવે હોય તો આપણે તો ફટાફટ પહોંચી જાય એમ. બીજું મુહૂર્ત આવતા આવતા હડો.
ના ના, ખટેક કરો હમણાં. હા, લગન લઈને પહોંચે જ પહોંચે, ચો શેટું છે.
હવે પહોંચી ગયા.
અને શું
બકરાજી, કોઈ ભૂલી નહીં જતા ને આપણે, પછી કઈ દેખાય જેવું ના થાય.
હા, એટલે બકરાજીને કોઈ ઠેકો નહીં લીધે છે, તમને ચમ રાખ્યા છે બધાને?
એટલે આ તો થોડો જેને જે યાદ આવે એ કહેતા રહેજો એમ.
આ બધા પડા ને પડા કંકુ ને બંકુ બધું રેડી છે ને?
હા, રેડી રેડી.
નાળિયેર રેડી છે ને?
હા, હું તો કોઈ ભૂલ્યા નહીં.
પડા કેટલા આવે? પહોંચશે.
બસ
બસ પોસ્ટ તો બહુ થઈ ગયા.
પોત જ આવે.
હા, લ્યો તા. બોલો.
હે બકરાજી, આ જમણવારમાં તો બધું રેડી છે ને એમ?
હા, અલ્યા મેં વરેલું હોય ને એને જોવું ના પડે, બત્રી ભાતના ભોજન ખવડાવે એવો વેવાય છે.
અલ્યા કેમ તારે ખાવાની લાઈ જાતી નહીં?
એટલે એમ નહીં કેતો ભાઈ, આપણે જોવા આવ્યા ને એ ટાઈમે વેવાની અમને જમવાની મજા નથી આવી ખાવાની.
અલ્યા હું શું કહું છું, કોઈ ગોમ વાળો વાપરી જાય ને તો આપણી છોડીને વાપરવું પડશે. જો ભૂખડ જેવા તમે છો આવ.
અલ્યા કપાજી કોક કહેજો મને.
આ તો એક છે ભૂખડ જ છે એક નંબરનું. હું કેવું એમ કહેવાનું, કઈ કઈ થાચા.
એ લગન આયુ, લગન આયુ, નેણ ચાક સોમલાનું લગન આયુ.
એ લગન આયુ, લગન આયુ, મારા નોને સોમલાનું લગન આયુ.
અલા દીકરા,
એ લગન આયુ, લગન આયુ, મારા નોને
આવજે આવજે લગન.
જાણ ચકા સોમલાનું લગન આયુ.
ચક સોમલાનું લગન આયુ.
પોહલે ભરાવજો, પોહલે ભરાવજો.
ભરાવજો ઓલા નેણ ચક સોમલાન પહોલે ભરાવજો.
વેવાઈ પણ આમ ખટમાં લાગે તો.
ના, ખટકો માણસ છે.
આવો આવો વેવાઈ.
લો.
લ્યો.
દીકરા, લુગડા આવી જશે નવો નવો. લે ઘરમાં મેલતા.
અને આ થેલી આલો.
લ્યો.
લો થેલી.
હા, એ લ્યો.
મેલતા મેલતા.
મેલવાનું નહીં, બધું હોય જો હે કે પહોલી ભરાવાની જો મુરી ત્યારે.
ઓવે, એટલે વેવાઈ કેટલા પડા લાયા છો?
પોસ પડા પોસ. કાંતિજી, કેવું છે આ ઘર બહાર જોવો આમ?
હા, બોલો બોલો. ના, જબરું હરીશ છે હો.
માં હું બકરાજી વરું ને જવું જ ના પડે.
એમાં ખોમી ના હોય. વાત સાચી હો.
લે તમે આવો તારો, હમણાં આવતા.
ઓય આમ.
ખરેખર મારા દીકરાનું લગન જબરજસ્ત આવે છે. લુગડા અને ઘઉં, ઘઉં તો હું દળાઈને રોટલા ખાઈ.
કેવું છે? સારું છે ને?
એમ તો મારો દીકરો સંસ્કાર વાળો છે હો વેવાઈ.
એટલે તો અમે વર્યો છે.
મારા હારા કેટલા જણા આયા છે.
એ ભાઈ, હવે પણ તૈયારી કરો ફટાફટ હેડો.
અરે બેહો બેહો વેવાઈ બેહો.
ભાઈ
અરે બેહજો.
આમાં જમાઈ માટે કોઈ પાથરવા લાવું તું?
હે
ઢોલડી બોલડી છે કે નહીં?
સે હાલ બે બેટા, લાવ ઢોલડી.
લ્યો.
ચાલશે હવે, ઢોળે ઢોળે કોઈ નહીં, હવે પાણી ભરાઈ દો.
બોલા.
ના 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 વેવાઈ, વ્યવહાર જે થતો હોય ને કરવો પડે.
પણ એ વિકાસજી, પેલું આ લાવજો સાદર જેવું નવું રહ્યું. એનું લાવો. જમીને જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
એટલે આ બેહવા લેવાનો તો હું જોડે બેઠો નતો.
અલ્યા પણ પાથર્યા વગર ના બેહારે, પાપ લાગે. ભલા પણ આગળ.
બેહો જમાઈ બેહો.
અરે ગોળો બોળો ગાવાનું ચાલુ કરવાનો.
બે જજો.
બેહો.
એટલે ભાઈ વેવાઈને કે ભાઈ મુહૂર્તનું મોડું થાય છે.
અલ્યા વેવાઈ મારવાડી છે કે શું? આ ઢોલ બોલ ચમ નહીં મગાયો?
આ પકડજો.
અરે બેહા તો મારા દીકરા.
અલ્યા હું શું કહું છું વેવાઈ, સાધુજી, આ ઢોલ ચમ નહીં મગાયો?
હા ના ઢોલ એમાં વેવાઈ કેવું છે ખબર?
હા,
કીધું જોન લઈને આવે ને તારે 5 ઢોલ લાવવાનો છે તું.
આ આયો આયો. બ્રેક જણાઈ જામ, બ્રેક જણાઈ જામ, બ્રેક બ્રેક જમ, બ્રેક બ્રેક જમ, બ્રેક બ્રેક જમ.
એટલે પાંચ ઢોલ શું કરવા છે? શું મળવા લઈ જવાના છે? પહોલી ભરાવા ઢોલ નહીં જોવે?
આ ચિયો ઢોલ વાગે?
ઈ તો ઘરનો વાગે છે બુઢાનો.
હવે આ સેતુ જયારે જોન લઈને આવશે ને ત્યારે 10 ઢોલ લઈને આવશે.
હા રોડ
હવે જે કરવાનું એ કરજો એટલે તમે.
સારું મેલો, એ બધું લેશે મેલો.
અને જમાઈ કોમ શું કરો?
એ બધી વાત પછી કરો, પેલા મુહૂર્તનું કરો.
કોંતી ભાઈ, મારા દીકરાને મેં ના પાડી છે કે હાલ બોલવાનું નહીં, એટલે નહીં બોલે હાલ.
ક્યાં તાર નહીં બોલતા એમ ને?
ઓય, અને સાચું બોલજો, આ તમારો જમાઈ કેવો લાગે હો?
બરોબર બરોબર.
અલ્યા ઘવાની કણચ જેવો છે આવો મુરીત્યો તો દીવો લઈને ગોતે તોય ના મળે. ફાઈટ.
આ રે ખાવાની કણાઈ જો આમ દીવો લઈને ગોતા ને તોય ના જડે.
લાવો આ તરબેલ થોડી હાજર કરાવો ને નાળિયેર મેલો. કોંતી રે ભાઈ, લા કોંતીજી
એ
એટલે પેલા ઘઉં નાખો થોડા હાથમાં, હાથ લ્યો, ઘઉં લ્યો થોડા.
લાવો.
લાવો, નાખો વેકાજી, ઘઉં નાખો કોલિંગ પેલા. ગીત બીત તો ગો.
બસ મેલો હવે.
એટલે તમે ગીત તો ગો, અમને તો નહીં આવડતું પણ.
હવે મારા ગીત તો લાડકડીનું ગઈ નાખો.
હા તો કઈ નાખો.
હા, જે ગાવું કહો.
લાવો છો લાડા, લાવો છો તમારા કારણે લાડડી લાવું છું રાત.
એ હળવારો લાડા હળવારો રાજ, તારે રે કારણીએ લાડડી લાવું મારા.
એ જાવું પડશે લાડા, જાવું પડશે હો રાત. પાલન પોર મેં તબેલાના સોણે પરવાયા. એ વેવાઈ, કોક ગીત તમે તો ગો તમારા ગોમનું.
હા.
લ્યો.
હા, એટલે પણ મારે પહેલી વાર દીકરો પરણે છે ને એટલે મને કોઈ ગીત નહીં આવડતું.
અલ્યા વેવાઈ રહી ગયો, વેવાઈ રહી ગયો. લ્યો તમે સાહેબ વધાવો, મારા મને વધારી જાવ તો પેલા.
લે લે લે, ઉભા રહો, હું કરું છું આ.
એ વેવાઈ, આ ચેમ આમ કરો છો?
હા, લા રિવાજ છે, તમે ગીતો બીતો કહો ભલા ભણો.
એમ? હા હા હા. એક ગોમનો શોખીન સોમલો મારો બન્યો વર રાજા. અરે શહેરમાં પૈણવા જાશે ને વગડાવો બેન્ડ વાજા. ખરેખર મારો દીકરો પૈણે છે ને મને હરખ ભાઈ ગણે છે હો વેવાઈ.
કે મારી સોડીને પૈસો તો કે ઋષિને સોટીને મરશો મારા જમઈ હા હરી લીલા લેર છે.
લાલે પેલા પેલા મંગળિયા વારે તાવો.
કે પેલે મંગળવાર તાવો રે. એટલે તમારે તો આવડતું જ નહીં શું કશું.
પણ વેવાઈ, મારે મારા દીકરાને હોર રાખવી પડે ને ભાઈ.
હવે એ તો નાહી જવાનો છે.
પણ ખરેખર અને વેવાઈ, આ રિવાજ થોડો ઓછો ગમે.
હા
હા તો તમે ગભા જેડો મારો વારો આવે.
જો અમારે રિવાજ પ્રમાણે બધું કરવું જ પડે, નકે અમારા ટીકા કરી જાય પબ્લિક.
હા, ના ના ના, બરોબર છે.
મોરતિયાને ભાઈ પૈસા મેલાવા પડે છે. વેવાઈ તો તાકી રહ્યા છે આમ પૈસા હારું કેમ?
ના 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 ના.
અલે આ બધું ના કરો.
એ મારો સોમલો છે રૂપનો કટકો.
કપાજી આવો.
કે ભમરે પોકો લગાડી રે, હે
કો લગાડી રે અલ્યા લાડડી ને વો કે જો કો લગાડી રે.
કે જો કો લગાડી રે, હે લાડડા તારી કોજ લાડડી લાયા, કે ભમરે પોકો લગાડી રે,
એ પોકો લગાડી રે એ લાડડી ને વાકે જો કો લગાડી રે.
કે ભમરિયાળી સોયા ઝોલા સોયલ સોયલ સોણજો મોડારા.
જોઈ જોઈ સુમા, તારા બાપે તારો વટ પડાઈ દીધો.
એટલે તમે પૂછ્યા જમીને હમણાં લીધા.
બસ આવો પતી ગયો.
હવ.
એ તમે પૂછી નાખો ભેગા ભાઈ, હળો.
મારે.
હા, હળો, આવતારો, ચોલો બોલો કરો તમારા છોકરા.
તમારા છોકરાના તમારે ફૂંખો તો પડે જ ને.
આવતા આમાં આવતા, આમ આવતા રહો તમે.
ખરું ખરું. વેવાઈ થોડા કોમ આવતા રહેજો.
હાલો.
અને મેલજો પાછા 5,000 જે પહોલીમાં મેલાવો, મેલો હો.
ઓવે. હા, તો જો ના છે. અરે દોકડા દોકડા.
આ રાખો કંકુ વાળા.
જો આ મારો દીકરો પૈણે છે.
હું નતો કહેતો કે ભાઈ પૈસા વાળો છે.
આ 25,000 રોકડા.
હા ભાઈ, તમારા ચા માચો લઈ જવાના છે.
ઓવે, વાત હાચી.
એ તો બકરાજી અહીંયા અહીંયા દાબાના છે ને ઘેર.
હા, એટલે જ જતા
હે
કોઈ નહીં.
આ પડા રાખજો, કંકુ વાળા છે બધા.
હોવે.
પડા
કે મદ બેઠા ઓ બલિયાની ડાળે, કે મદડા રે અમિયા મણા રે.
ડાળે કે મદડા રે રાળિયા મણા રે, એમાં ખાસી શોમાં ભઈના ઓછી લાગે મદડા રે રાળિયા મણા રે. લાડો મોડો આયો છે પણ લાડો હારો રે આયો.
એ આયો આયો છે પણ અમારો ઘર ઉજળો કરશે રે.
એ આપડા વગાણા મેં જોબા યો નો ચેવારે લાડકે ડોભો રે પણ એ લાયો છે.
એ હાઈટ ગોમની વસ્તી વાતો કરશે કે જમઈ હોરી જોણ્યો છે.
એ લાડા ઉભા રે થાજો રે તમે મારા રે વગણી આવો દાલા રે કરે જો.
કે લાડા હળવે હળવે હેડો, ઉતાવળ ના કરશો રે માણારા.
વેવાઈ,
એ લાડા ગોમે મે વાતો રે થાશી ચારો રે મૂરતિયો હોરીને પણ જબરો રે લાયો.
અલે વેવાઈ, ઓભળો ઓભળો, તમે ઉભા રહો તો ઉધી મારા દીકરા જોડે વાત કરો.
હા
હું ખાટલા આ બાજુ લાવું.
બરોબર.
હા, લાવ.
આપણ પહોલી બોલી તો પેલા ઘેર તો જવા જેવી હતી.
હે બકરાજી, તા વેવણ ક્યાં છે?
હા, વેવણ ચો છે તારે? લ્યા
હે
વેવણ ચો જશે?
દેવા, આ બધું ખરીદવા જશે ભાઈ.
એવું છે?
હે તમે, હે તમે,
એટલે વેવાઈ ભાઈ ચો જમાઈ નહીં બોલે.
એટલે પણ તમને
આ તમાર ભાઈ ચો અહીં?
તમારી મમ્મી તો છે.
એટલે હું હવે પાટણ જશે, પાટણ.
પાટણ જ્યાં છે એમ ક્યાં છે? સારું,
આ એનો બાપ ઉભો છે તો સુધી મારા દીકરાને પૂછવાની જરૂર નહીં.
પણ મારું શું કેવું છે, વેવણ એમાં બુદ્ધિનો સાટો ના કહેવાય.
હા,
ખબર નહીં પડે પેલા લગીની આવવાના છે તો હાજર ને.
એટલે તમારા હારું મોહનથાળ લેવા જી છે.
અલ્યા રેદામાં એવો નહીં મારો અમારે મોહનથાળ આ પૂંખો પૂંખોના ડફોડા અહીંયા
બરોબર.
હે કોંતીજી, વાત કહું,
ના કરવાના હોય.
આમ તો આવો, આ વલ્લાડા કરતા તો એમ બાપો જ સારો લાગે છે.
એ તો એવું કોઈ ના, બાપ દીકરાની હાઈટ તો એક બીજી હોય ફેર.
એટલે શું વાત કરો ભાઈ?
કોઈ ને કોઈ.
કોઈ નહીં.
પાણી પીવું છે કે પછી?
ના, પછી આ પોહલી આપણા ઘરે લઈ જા, પછી આપણે બધું કરા.
હા, પેલું ગીત ગો, ચાલો કરો.
એટલે એ ભાઈ, ગીત સારું ગાજો, મારા દીકરાના લગ્ન છે તો એનો બાપ રમશે.
એમ.
હોવે.
કે હો પાલ્યો અમર ફૂલડે ફૂલ વેણવા કોણ જાય?
અલ્યા વો કો જાય વેવઈ સીધો થા, આબો પાલ્યો છે પવન ફૂલ રે.
એ દાસે ચિયો ભાઈ પાતળા રે પાતળા રે ઘોડલે ઘીઘરો દાળ.
એ બોલા દાસી છે તો રવે વઈ ઓમણા રે ઓમણા રે, આ બોસાલ્યો પેલા વાટે મરે.
કે લાડા મરવું હોય તો આવાજે મોઢવે રે.
એટલે એ ભાઈ, શું કહો તમે આ?
હા, એટલે હું તો ભૂલી ગયો ને, પણ મેં કીધું તમે ગીતો આવડતા નતા એટલે.
એટલે મારા દીકરાના લગ્ન છે, કોઈ નહીં મરણ.
ના ના, બરોબર છે. કે લગન આયુ લગન આયુ લગન આયુ લગન આયુ, કે મારા નોન ચક વીરલાનું લગન આયુ.
લગન જ આયો મારા જોમલાનું લગન આયો.
એ ભાઈ, તમારે તો નોમ ના લેવાય, જમાઈનું નોમ ના લેવાય,
હવે જમાઈનું નામ તો લેવાય.
અલ્યા લેવાય, હવે તો બધે થઈ ગયું છે તાર.
જમાના પ્રમાણે નહીં આમ તો.
હા ભાઈ, આ કંકુતરીમાં એક દાડો પાછળ કેમ છે?
હા, એટલે જોન કાલ આવવાની છે ને,
જોન કાલ આવવાના જમણવાળા તો એમ.
એટલે કાલે જમણવાર હશે.
જમણવાર. ના ના, આજ જમણવાર છે, હોદનો છે.
એટલે આ તો લગન આવ્યું છે.
એટલે હવે કાલે હો વેવાઈ, તમારી વાત સાચી.
હા,
15 જોન આવે છે તમાર તો.
અલ્યા વેવાઈ, આ સકડું કેમ દોરી?
હા,
સકડું લઈને આવવાના છો?
એટલે આ સગડું કરશન ગટીનું છે, 300 રૂપિયા ભાડું છે, આખો અવસર સચવાઈ જાય.
સસ્તું ગોત્યું
હા,
જમાડામાં આવું હોતું છે ભલામણા.
અરે ચમ કઢી ખીચડી?
અલ્યા કરી ખીચડી કોઈ ખાવાની વસ્તુ છે?
જો મરણમાં રાખી.
હા, વડે દાળ રોટલા કરાવી દેવું.
એટલે આ એવું ના ખવાય.
એટલે આ ભાઈ જે છે એમાં બરોબર છે,
અને મારું નામ ચમ તમે આ બકરુજી કર્યું છે? બકરાજી છે
સુધરાઈ દેશું.
અને અમારા નામ છે જોજો.
તમારા નામ તો.
ના આપડા ના હોય.
વે ભાઈ પક્ષ તો હોય તો ખરા ને, તમ ના હોય.
હવે
અરે એ બધાય છે, હડો હવે ઘેર પોહલી લઈ લો.
લડો હવે ગાતા ગાતા ઘરે લઈ લો, પછી પોલી એને આપણે મિલાવી દો ગણપતિએ.
હવે
હળો.
એ મારો દીકરો ગુલાબનો ગોટો, તમે ગોતશો તોય નહીં મળે, તમારા નસીબ ગુલાબ જેવો દીકરો મળ્યો. હે હે.
અલ્યા તારી માએ વો બુગાદ જો બુગાદ જો બુ કઈને દલ મેરે કેમે કાળો મત્સ્ય.
અરે શોકે કાળો રહ્યો તોય તમારી છોડીને લાવશે મારો દીકરો છે ગુલાબનો ગોટો.
સાચી વાત છે હો.
તો વેવાઈ એમાં તો ચો નવાઈ છે.
હવે ના, ના, બરોબર. તમે જો ગોત્યું હોય ને ભલે કાળો મુરતિયો રહ્યો પણ બકરાજી આજ દાડા સુધી હગા વર્યા છે ને મને માતાના એક થોડી પાછી નહીં આવી.
હે?
તો પછી
ખરું ખરું.
એટલે ભાઈ મુરતીઓ થાકી રહ્યો છે, હડો હવે લઈ લો બધું.
એટલે આ શિયાતુર નો દીકરો આજે ના થાકે ને કાલે ના થાકે. એ દીકરા થાચો છે, સાચું બોલજે. નહીં થાચો? એટલે એ વગાડો ઢોલ. એટલે પણ ઢોલ તો છે નહીં.
એ ડીસાતા ગોમને ગોદરે થાય છે ગોતમ ગોતરે.
અલ્યા બે વહીને ચેવો યાર કસડ્યો છે, કુદેવા પણ લાગી ગયા છે.
એ હડો હડો હવે ભાઈ, ડીજે આવવાનું હોજે.
એ જોવો ને બે વઈ તમે રેજો.
હા, હોજે ડીજે આવવાનું છે, ડીજે.
હારો ઘરે ફોન લઈ લો.
એટલે લગન રાત રહેવાનું છે કે જવાનું છે?
રાત જવાનું.
ના ના, રાત રહેવાનું છે અને જવાય તો જમણવાર કરો હળો.
આવતા તો હડો તાર હાલ પોહલી બોહલી પેલી કરાવો પછી જમણવાર.
હારો. એટલે એ એટલે ઓલા માથે તો કોઈ રાખ્યું નહીં. તમારા લોકોને બુદ્ધિનો સાટો છે કે લીલા?
એટલે આ ઉપર હરકમાં હરકમાં બધું ભૂલી ગયા.
હારું, હવે ઘેરથી લઈ લે લે આ લઈ છે.
એટલે મારા દીકરા જેવો જમાઈ ચોય મળશે નહીં, તમે હાચવતા નહીં.
લ્યો
હારું હળો, આવતારો તમે બહાર ગાવા હળો.
હે?
લે હળો.
ગાવા આવતા રહેજો.
આવતારો.
હા,
ચડાનામ બ્રેક જનામ બ્રેક જનામ બ્રેક જનામ બ્રેક જનામ બ્રેક જનામ.
એટલે ઓનલાઈન ઢોલ બંધ કરાવો ભાઈ.
ઓનલાઈન બંધ કરો, ઓનલાઈન બંધ કરો.
આ તમારો ઢોલ નહીં, હું કરું
દેશી દેશી
એટલે ઢોલ તો હોજે આવવાનો.
કેવણ ધારા રે તાર
રે
તારો દારૂડા મે ડૂલ્યો કે હોવે હોવે દારૂડા મે ડૂલ્યો રે
કેર્યો ના ગોળા કેરુડા માડુલ્યા લાયે વણ ધારા રે.
ઉજારા
વણઝારા રે.
હે મારે હોકો મેવાજી વણધારો
ખમ્મા મેવાસી વણઝારો
એ પડી જો ઊંડા કુવામાં જઈ કે વળતા સમય આવતા નહીં.
એ તમે રોઢવાના તે કે રે ટુંપા ખાજો રે.
મારી છોડીને પૈણશો તો જિંદગી હરણ થાશો રે.
ઓરે અરે ગાસો રે. અરે આ તો અધૂરા જેવા રે, એ હળદ વચ્ચે વર્યા છે.
મુવા બહેણું કરવું પડે તો ભલે મારે કરવું પડે.
તમે આવા પહોંચો ચોટ હોરી રે હળદ.
એ વેવાઈ વેવાઈ, હજુ કાલે અમારે જોન લઈને આવવાનું છે.
હા, પણ એમાં શું કે અમારા ગામનો વટ રહેવો જોઈએ. વાત કરો છો કે ના વેવાઈ છે એમ.
અને અમે લગનિયા કદી પાછા જ ના પડે.
ઓય એટલે અમારાથી તો વેવાઈનો ફાઈટ જાય છે બોલો.
એ અલા
સારું, હવે ખાટલે બેહો ને, બધું લેવડાવી દો.
હા તો હવે તમે આ થાળમાં બધું મેલાઈ દો
આવડે લ્યો.
હા,
અને પૈસા કે તમે ત્યાં લઈ લો બધા, બરાબર?
એટલે આ વેવાઈએ પાછા લીધા પૈસા.
ના અમારો આમ
એટલે આ પોગડે ભરાવતો હતો એમ.
બોલી બરાબર.
પોલી પોલી અમે કોદાળ વેવાઈ પૈસા ના લે.
એમ.
ઓવે.
અરે લાડા લાલ દે હવે, લે લાડા લઈને ફર.
એ લાડા ડાલો.
હવે નહીં મેલવાની એને.
ઓવે.
આ મોરો પેલું શું કહેવાય, મોડો હર્યો પણ હારો હર્યો. શું કેવું, 20 વીઘા જમીન છે ને.
હડો ખાટલા.
ઓવે હેડો.
હાડો તા.
એ વેવાઈ, આવો આવો આ બાજુ.
એ બકરાજી, આખા ગુજરાતમાં ક્યાં બધા મરી ગયા હતા, તમે આ મૂર્તિઓ વર્યો.
તમારે નહીં અસલ.
એ ઘંટો ટાઈટ છે, તમે જુઓ તો ખરી.
એ વેવાઈ, બેહો બેહો.
અલ્યા એ તો એનું હાડ એવું છે.
પણ 70 વર્ષ જેવો લાગે.
લે આવું આડો હતું છે.
બાકા આપણા ગામની 60 છોડીઓ પરણાઈ છે, અત્યારે તતણ છોકરાની માંથી કોઈ ઘરે આવી છે?
વિકાજી, તમે બોલ્યા ને એ હા ખોટું બોલ્યા.
અલ્યા
મૂર્તિઓ એને વર્યો તો આવો તો ચોય ના જડે તમને.
ખરું ખરું ખરું, આપણો દીકરો ને.
હા,
બોલાવ બોલાવ. એ છોકરા, પોણી લઈને આવજે. લ્યા સોમો ચેટલો રહ્યો
ભાઈ નોમ તમારું છે એ પ્રમાણે ગુણે છે હો છોકરામાં.
પાળો સંસ્કાર પાળો અમને.
શેન. છોકરા, ઘડીક તલવાર લા.
અલ્યા શેતરજી કોક તો બોલાવે ને.
હા વેવાઈ, આ દીકરા વેવાઈ, લોટો લોટો પોણી પા.
અને શું
હું આલું ને તું પા હો, બોલતો નહીં પાછો, ના કે આ બધું જશે.
આપણી છોડીએ ફોન કર્યો આ જમાઈને કે તમે ફરવા આવો પાટણ, તો કશી ના પાડી કે ના લગન પેલા કશું નહીં, ના પાડી દીધી. તો એનથી કેવો સંસ્કારી જોવે છે?
બરાબર,
ના સંસ્કારી હો.
મને તો જબર ગમી.
આ તમારે પેલા આપણા ભાઈએ કીધું કે જમીન કે ભલે કુંવારે કે આપણે હા આવતા હા હારે, તો ના પાડી દીધી.
ના અરે, આપણે તો હવે આવે જ છે ને.
ના પણ તમે ભાઈ સંસ્કારી છે એમ. આયા નહીં દોતર પજે લાગે બધાને પાણી પાવે.
હું તો એમ જ કહું છું બધી છોડીઓને કે જમાઈ ઓરો તો ઓના જેવો.
ખરું ખરું બકરા વેવાઈ, તમે મારા છોકરાને ઓળખ્યો હોય કે લાખોમાં એક છે ભાઈ.
એ તો ભાઈ જો કચરામાં હીરો પડ્યો હોય ને પારખતા આવડવો જોઈએ.
હો વરસ જેવો.
હે
કચરામાં હીરો હોય ને તો પારખતા આવડવો જોઈએ.
હાચું બકરાજી, અમારો દીકરો કચરામાં જ પડ્યો હતો.
હા ઓળખી લીધો ને તો પછી તાર
ઓળશો ઓળશો.
અને જમીન બમીન કેટલી છે?
હે
20 વીઘાનો નંબર છે અહીંયા.
હા, તમે કીધું, ભૂલી ગયો પાહું.
છોડીને તો લીલા લેર જ છે.
ના, ઘણું બીજું પાણી આપતો ના આપતો.
છોડીને તકલીફ થાય તો તમે તાર મને ફાઈટ કહેવા આવવાનું.
પીવો બ્રો.
ગભાજી, તમને ખબર ના પડે, બકરાજી આવો ખો હકા કર્યા છે, એમનેમ કર્યા છે.
હા, એ તો તમે કીધું નહીં કે મોડો પેલું શું કહેવાય, હા એ પણ હારો હાર્યો.
એટલે મોડો મોડો.
હવે હું શું કહું છું વેવાઈ, સેતુ વેવાઈ, તો હવે ઉંદેડા જેવું બોલે છે પેટમાં, કોઈક ખાવાનું કરાવો.
હા હા, પણ તમારે વેવણ હજુ સોહલો લઈને નહીં આવી.
એમ મારી હારી ચાર મરશે હોય
હે
એ ચાર આવશે.
એટલે કે ચાર આવશે એમ.
હવે એક કામ કરો, હવે લગન તો આજ રાત રહેવાનું છે,
હા
હવે
તો રાતે વાત.
ના, હું નહીં રહી હા, મારે મોડું થાય, તમે રહેજો.
અલ્યા અને પેલું કોઈ મંડપનું છે બધું તૈયારી કેમ કોઈ ના કાલ તો
એ તો હવે અહીંયાના જોવાનું કે આપણે અહીંયાના ઘરનું તારે.
એ તો ભાઈ અમારા ગામમાં છે હો બધું.
તારા એ બધી આપણે બાર ગામની પંચાયત ના કરવાની, સો પાછળ જ પૈણાવતા.
અને આપણે પેલી સોડી હારો કોઈ પટલા લુગડો બુગડો લાયા તો બતાડે જ ખરી કે.
એ તો નહીં લાયા હોય તો આર્યા લઈ આવશે, તો બધું કહે છે.
અરે ના લઈને આવે ને તો ટોંગો ના ટેકવા જોઈએ, ખબર નહીં.
એટલે હવે મારી વાત છે.
જવો કલ્લો હેર્યો બુટ્ટી મંગળસૂત્ર 2 તોલાનો દોરો લઈને આવજો દિયોરો, નકર તો ટોટિયો ભરી નાખી દો એમને મારા તો.
હા, તમે એક વાર હું ચા લેતા ઉભા રહો.
હા લેતો ટોટિયો ભગવાન કીધું ચાલ.
અને પગારના સવટીયા
હા એ સાબટીએ બધું યાદ કરી કરી કહો.
અને હાથની પેલી ચોદીની વેટીઓ.
અને ચીણ્યો બીણ્યો બધું જોઈશે પાછું.
અરે વેવાઈ, અલા ભાઈ તમે ચમ કોકન પેલું કડું મંગાવ્યું છે હાથનું ખાસ તો.
હા એ કડવું પેલા મારે વેવણે ખાસ કીધું.
Locket locket.
એટલે ઓમ આવજો દીકરા. મારા હારા વેવૈયો ખતરનાક છે, કેટલું બધું મંગાવ્યું છે.
પણ તો સોનું મેં કરાઈને મેલ્યું છે.
હે
મેં સોનું કરાઈને મેલ્યું છે ટૂંપિયા સુધી.
એટલે વેવાઈ બધું તૈયાર છે.
હા પણ જો અમારે ગામમાં જેટલી પણ સોડીઓ પરણાઈ છે ને 60 સુધી કિલો ઉપરના કલ્લો છે બધાને પાછા 0 500 ગ્રામ 400 ગ્રામ લઈને ના હેડતા આવતા.
હા હા હા
અને હા પેલા આઈફોન નું જ કહો.
હવે સોડીને પાછા જો આ થાય એટલે આઈફોન લઈ આવવો પડશે.
16 Pro Max.
લગભગ 50-60 હજાર નો આવે, કોઈ લોબો નહીં આવતો.
પપ્પા, એને કિલોનો કીધો ને, 2 કિલોનો મેં કરાઈને મેલ્યો છે, 2 કિલોનો.
હા હા. એટલે તું જોઈએ આટલા પૈસા લાવે?
એ તો મેં હું લાયા તો કોણ કહેવાનું ને
વેવાઈ 2 કિલોના કડલા આવી જશે.
મને ખબર જ છે, પણ આ વાયને વિશ્વાસ નહીં આવતો. મેં કીધું તમે મંગળસૂત્ર કિલોનું માગો ને તો આ સેટિંગ લઈ આલે એવો છે.
એ બે ભાઈ, આપણે એક પેલો લુગડા ભરીને નહીં ભોય લેપટોપ હેડતા એ પેલું લાવજો.
ખરું. હા, પેટી પેલી હેડાડવાની આવે એટલે આ 10 પડી છે.
હા, એ
અને હોભળો, અમે તો કોઈ ફોટો આ તો વાત કરતા આવજો.
હા
એ પેલાને કીધું ને, એમાં મેં મશીન મેં લાવેલું છે, મશીન.
હા, શેનું?
એ પેલો કોઈ હેડવાનું કોઈ કીધું ને,
રિમોટ વાળું?
આ રિમોટ વાળું રિમોટ મેં લાવ્યું છે મેં.
એટલે એ દીકરા તું તો કેટલે પહોંચ્યો, તારા બાપને તો હજુ કઈ ખબર જ નહીં.
એટલે હું શું કે શત્રુભાઈ, જો અમારે છે ને ગામમાં ફોટા વાળાની તારીખ વધારે છે બરાબર, એટલે તમે છે ને ડ્રોન થી શૂટિંગ બુટિંગ થાય, કેમેરાના ફોટા પડે એવા લેતા આવજો પાછા હો.
હા હારું હારું
અને તમારા ઘેરથી તમારા ભેટાનું કહો.
હવે ફેટા બેટા બધા કલરિંગ હારા લાવજો, ઓછા 500 ઉપરના ફેટા જોવે.
તમારે વેવાણ ખરાબ છે બા, તમારે પે હવા નહીં આલે અહીંયા.
મારી હારી મને માતાને એક તો મને પકડ્યો હતો ને અને ન પસાડ્યો હતો, એટલે તમે બહુ સમજી વિચારીને આવજો. શું કીધું?
હારું. મારા હારા વેવૈયો એક નંબરના લુખા મળ્યા, પણ આપણે છોડી લેવી છે. વેવાઈ ચા પીશો?
એટલે તાર ચાર કાલ હાલ છો.
એટલે બોલો હવે વેવાઈ.
બાકી હા અમારી છોડીમાં કોઈ ફોલ્ટ આવે ને તો બકરાજીને ફાઈટ કહેવાનું.
હા બોલો. હા આ વેવાઈ આ ફાઈટ મને આપણે સમજણ નહીં આવતી હો.
એ તો તમને ધીરે ધીરે ખબર પડશે. હવે વેવાઈ ત્યાં છો ને મારે આવા જવાનું જાદુ રે, હું બબે તતન દાડે ઓટો મારતો રહી, છોડીને કોઈ દુઃખ પડ્યો ગાભા કાઢી નાખી પાછો.
ખરું ખરું ખરું.
એમાં કોઈ ચિંતા ના કરો, બરોબર? આપણે કોઈ ખોમી આપવાની નહીં, ગમે મિયાનો છોકરો પાણી ભરે.
હા.
એ હારું તાજો હારું. રોમ રાજી અને પ્રજા સુખી.